ગુજરાતના દરિયા કિનારેથી ફરી એકવાર કરોડોના ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ગીર સોમનાથના વેરાવળ બંદર પરથી એક બોટમાંથી 50 કિલોનું સીલબંધ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. શું છે આ સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. દરિયાઈ માર્ગેથી ગુજરાતમાં નશાનો સામાન ઘુસાડવાનો વધુ એક રેકેટનો પર્દાફાશ ગીર સોમનાથ જિલ્લામાં થયો છે. વેરાવળ બંદર પરથી બોટમાંથી 50 કિલો હેરોઇનનો જથ્થો ઝડપાયો છે. પોલીસે ડ્રગ્સ સાથે 9 લોકોની અટકાયત પણ કરી લીધી છે. હવે એસઓજી તેમજ એનડીપીએસની ટીમ દ્વારા ગુજરાતમાં આટલા મોટા પ્રમાણમાં ડ્રગ્સ ક્યાંથી આવ્યું તેમજ કોની દ્વારા કરોડોનું ડ્રગ્સ મંગાવવામાં આવ્યું તે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે આ કેસમાં હજુ અન્ય લોકોના નામ પણ સામે આવી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. છેલ્લા કેટલાક સમયથી ડ્રગ્સ માફિયાઓની નજર ગુજરાત અને ગુજરાતના દરિયા કિનારા પર છે. ત્યારે આ ઓપરેશનને સફળતાપૂર્વક પૂર્ણ કરવા બદલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગીર સોમનાથ પોલીસને અભિનંદન આપ્યા હતા.
આખી ઘટના એવી છે કે એ જે અમારી બોટ છે, અમારી જ બોટનો ખલાસી છે, એના પર નાનો ભાઈ ફિશિંગ બોટ સંભાળે છે. એને શંકા હતી કે ભાઈ આ આવું મને છે એના પર માણસ રાખો, એટલે મારા બે માણસને રાખ્યા એની પછવાડી. અને જેવી ફિશિંગમાંથી બોટ આવીને એટલે રાત્રે માણસ છપીને રહ્યો હતો. એટલે રાત્રે બોટ ઉપર એક નવી ગાડી આવી GJ 3 વાળી, એટલે છોકરાએ ફોટો પાડી મોકલ્યો તો એની પછવાડી વોચમાં રાખવાનું કીધું કે રહેવો. એટલે જરાક વાર થઈ તો એમાંથી બે ખલાસી ઉતરી આપણા, એ ચેક કરીને પાછા ગયા અને પાછો એક કોથળો કરીને ગાડીમાં મૂક્યો. એટલે મૂક્યો એટલે એની પછવાડી જે ગાડી જાય છે ને તો ગાડી નીકળી ગઈ, ગાડી સ્પીડમાં નીકળી તો એની પછવાડી માણસ ગયો. એક બીજા છોકરાને મોબાઈલ કર્યો કે ભાઈ તું અહીંયા આવો, એમને એમ છે, હું જાઉં છું તમે આ રસ્તા પર છું. એટલે આઈડી ચૌહાણ પાસ જેવી ગાડી સ્લો થઈ, ટ્રાફિકના હિસાબે ગાડી સ્લો થઈ, એટલે એક છોકરો આવીને ગાડીની આગળ બાઇક નાખી, એટલે ગાડી રોકાઈ ગઈ. રોકાઈ ગઈ ને પૂછ્યું એને કે શું છે આમાં, તો કે મને ખબર નથી. એટલે એને લઈને સીધા એક જગ્યાએ ગયા અને માર્યો એને કે ભાઈ આ શું છે આની પાસે, તો કે ભાઈ મને ખબર, મને લોકેશન આપ્યું તો અહીં જવાનું, અને એ ભાઈએ આમ કર્યું. પછી આપણે કિશોરભાઈ જે કુવાડા છે અમારા અખિલ ગુજરાત માછીમાર માના પ્રમુખ, એની બી મારી વાત થઈ મોટાભાઈ ભેગી, મને ફોન આવ્યો તો હું ગયો અહીંયા. અને પછી મેં કીધું કે એમને એમ છે આવું કંઈક મીઠા જેવું કંઈક છે, હવે આમાં ખબર નથી શું છે. એટલે પછી એસપી સાહેબને ફોન કર્યો મેં રાત્રે. હું કે સાહેબ ક્યાં છો? કે ઘરે છું. એટલે હું રાત્રે ઘેરે ગયો એના અને વાત કરી કે હકીકત આવી છે સાહેબ, અમને શંકા હતી એના પર અને પકડ્યો છે આજે, અને એની પાસે આટલા પેકેજ છે, હવે શું છે એ ખબર નથી. અભી મને પોલીસની ટીમ સાથે મને મોકલ્યો, બધું સામાન લઈને પોલીસ ચોકીએ રજૂ કર્યું. અને પછી મેં છોકરાને પૂછ્યું ને તો કે એની પાસે સેટેલાઇટ ફોન હતો, એટલે સેટેલાઇટ ફોન પણ કાઢ્યો અમે ને રાત્રે સેટેલાઇટ ફોન જમા કર્યો અને પોલીસને એસપી સાહેબને જાણ કરી. હું કે સાહેબ સેટેલાઇટ ફોન મળ્યો. એટલે ખુદ એસપી સાહેબ રાતના ઉઠીને પાછા પોલીસ ચોકી આવ્યા અને મેં કીધું કે આમાં ખલાસી ને તંડેલ એ જ મેન છે, આ ગાડીવાળાને તો કંઈ ખબર નથી પણ મેન આ છે, એટલે એને પકડો. એટલે રાતોરાત એને ઉપર આવ્યા અમે માણસ મોકલીને અને પોલીસમાં જમા કરાવી અને એ થોડોક માર્યો ને એટલે સવારે બોલ્યા કે ભાઈ એક કોથરો બીજો પણ છે. એની શરત એવી હતી કે ભાઈ એક કોથરો અત્યારે આ પૈસા લઈ જાય ને પૈસા આપે ને પછી બીજો કોથરો આપવાનો. એટલે આ રીતનું છે ને અમે તો અમારા ભારતના નાગરિક તરીકે અમે અમારી ફરજ નિભાવી છે ને અમે તો સમગ્ર માછીમારને કહીએ છીએ કે આવું કંઈ પણ હોય તો આપણે પોલીસને અને કોસ્ટગાર્ડને જાણ કરવી જોઈએ.
આવા જ વધુ વીડિયો જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે.